ગાંધીનગર ખાતે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા વોટ્સએપ હેક કરીને છેતરપિંડી કરતી ગેંગના સભ્યને ઝડપી પાડ્યા હતા. મધ્યપ્રદેશના આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોની 100થી વધુ યુવતીઓ પાસેથી તેણે છેતરપિંડી આચરી હોવાની કબૂલાત કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી mobile phone, chequebook, SIM card અને ડેબિટ કાર્ડ સહિતની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે.
મેં જે ડિજિટલ યુગ છે એમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ખૂબ જ વધી રહ્યું છે. એ વ્યાપને આપણે સાયબર ક્રાઇમને અટકાવવા માટે પણ સાયબર સેલ સતત આપણે પ્રયાસો કરી રહી છે. એ પ્રયાસમાં અમે છેલ્લા થોડા દિવસ પહેલાં એક ગુના દાખલ થયું, જેમાં એક બહેનના વોટ્સએપ હેક કરીને જે પૈસા એમને માંગવા આપતા હતા એના પાસે અમે એફઆઈઆર દાખલ કરીને શોધ્યો તો એમાં એક આરોપી મળ્યો, જે મૂળ એમપીના નિવાસી છે અને જે એમપી અને છત્તીસગઢના જે બોર્ડર છે એમાં રહેતા હોય અને અમુક સમયે પોતાનો લોકેશન પણ ચેન્જ કરતા હોય છે. એના માટે ટીમ બનાવીને જ્યારે મોકલી અને આરોપીને ત્યાં 4-5 દિવસ શોધખોળ કરી પકડી લેવામાં આવેલ.